હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? તો ફરી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને ભાઈ આજ ઘણા દિવસ પછી પાછો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આજ છે ને ભાઈ વાતાવરણ કંઈક અલગ જ થઈ ગયું છે. હું તો કાંઈ કાંઈ ધાબા ઉપર આવ્યો. જો જો તમે વરસાદની આગાહી આપી છે આમાં થાય હવે મિત્રો અત્યારે છે ને ભાઈ વરસાદ આવે એવું થઈ ગયું છે વાતાવરણ ને આપણે થોડાક સાંયો વયા જઈએ. હા એમ અમારે જો ભાઈ હવેનનો સાંયો છે અહીંયા ધાબા ઉપર, નીચેથી ઉગેલી છે ને ત્યાં ધાબા ઉપર આવી છે. થોડો તડકો વધારે લાગતો હતો એટલે ભાઈ આવી. ને ભાઈ છે ને જો અહીંયા અમારે છે ને બધા મરચા હુકાતા હતા, એ બધા મરચા છે ને હવે નીચે લઈ જશે. શેણા હુકાય છે એ આગળ હું નીચે લઈ જાય. તમને બતાવ્યું કેટલા મરચા આપણા હુકાતા હતા, એ બધા મરચા ભાઈ અત્યારે નીચે લઈ જવા પડ્યા, કારણ કે આ વરસાદ જો આવ્યો ને તો બધું બગડી જાય. ને હજી તો બળતરા એ છે કે બાજરી વાવેલી છે એમાં થૂલી સડે છે હજી તો. હવે થૂલી સડે, જો બાજરીમાં વરસાદ આવ્યો ને તો થૂલી ખરી જાય ને તો દાણોય નહીં સડે. બહુ ટેન્શન છે અત્યારે. આંબા તને કેવું છે, આગાહી ફેરવી નાખો. ઓય કેમ સડ્યો અહીંયા? પાંદડા કાપવા વધી ગયા, પાંદડા ઓરાઈ ગયા. કાપે રે કાપે રે. મિત્રો નીચે જઈને હું તમને બતાવું મરચા કેટલા આપણે હુકાતા હતા ને મારા મમ્મીએ જ ભેગા કર્યા હતા. જો આખી ગાડી ભરી છે મરચાની, બધા નીચે ઉતારવા પડ્યા, બધા ભેગા કરવા પડ્યા અને પાછા બધા ધાબા પર રણ વિખણ હતા, કારણ કે હમણાં આપણે પવન હતો એટલે ધાબા પર બધું રણ વિખણ થઈ ગયું હતું, હુકાતા હતા મતલબમાં. પણ અત્યારે છે ને બધું નીચે ઉતારવું પડ્યું, ખાલી વાદળા પડી જાય ને તો હેરાન થઈ જાય, કારણ કે ઉનાળામાં આપણે બધાને ઘણો બધો થાલ હોય ઉગેલો, બધો પાકે એટલે બગડે હોતે ને ત્યારે. અહીંયા અમારે ઠામડા ઉટકાય છે, ફેરખા ઉટક ગયો, દાડી કઈ મફત નથી આપતો.
કોણ દાદા?
એટલે ખાલી એમ કહું છું તને, ખાલી કહું છું, સોરી સોરી.
હું તમને શું કામ કીધું?
હું કામ સીંધું?
ઓલા ઓલા રૂમમાં છે ને કટલેરીનું બોક્સ છે ને, એમાં પેન્ડલ હશે મોતીવાળું,
હમ હમ એમાં મને ન ખબર પડે એ પેન્ડલ ને ફેન્ડલમાં ને એવું, એ મને ન ખબર પડે.
એ લેતા આવો. એમાં એક જ પેન્ડલ છે, લેતા આવો. લઈ આવજો ને તો દૂધ ફ્રીજમાં મૂકી આવો.
તું લઈએ નહીં આ દૂધ હું ફ્રીજમાં મૂકી જા, તું લઈએ, મારે કઈ આગું હાલવું નહીં પડે, તારે સેટ ન્યા સેટ જવું પડશે સામે.
આજ મસ્ત વાતાવરણ છે.
હમ તો દૂધ આપણે ફ્રીજમાં મૂકી દીધું છે ને વાતાવરણ ભાઈ કાંઈ ઘટે નહીં એવું છે, પણ અત્યારે બળતરા એક જ છે, આ બધો થાલ અત્યારે બધો હોય ને બધો બગડી જાય. શું કહીશું હજી તું?
ખમણી તાળું મારતું
કેટલું ખમવું હવે?
જો હું આર લાવી સોનાનો.
ક્યાં
આપણે ક્યારે આવું?
આ તો હો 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 હો
આ ત્રણ લાખ નો ક્યારે આવ્યો સોના?
ત્રણ લાખનો
એટલે અત્યારે એક લાખ રૂપિયા સોનાનો ભાવ છે તો ત્રણ લાખ નો શું?
આ ઓલો કેટલા ને આવ્યું હતું? ત્રણસો નું આવ્યું હતું કે ચારસો નું?
એટલે જ કહું ત્રણ લાખ.
ત્રણસો ચારસો રૂપિયા કંઈક આવ્યું હતું.
પણ ખોટાનો કેટલો ભાવ છે કે વિચાર કરો,
આ ખોટાનો છે હાસાનો તો હોય જ નહીં અત્યારે.
એક લાખ રૂપિયા સોનાનો ભાવ છે.
આ પેન્ડલ કહેવાય એમની, આ પેન્ડલ કહેવાય.
હું વિચારું છું હમણાં હાર થોડા આને કહેવાય પેન્ડલ, આ મોતીનું છે. જો
આ તો તું એમ કહેતી હતો કે હાર લઈ આવો, એમ આગળ મને કહેતી હતી પેન્ડલ લઈ આવો પેન્ડલ.
આ પેન્ડલ જ છે.
તો ખાલી પેન્ડલ હોય અને ખાલી એકલું સપતું હોય ને એને પેન્ડલ કહેવાય ખાલી.
તમને હું ખબર પડે છોકરીઓની વાતોમાં ફેશનમાં?
હા તો એટલે જ હું જો નહીં સારું છું લેવા, મને જડતે નહીં આવું. હું આ વસ્તુ હોત ને તો આ સામું પીડ્યું હોત તો હું ગોતત, પેન્ડલ ક્યાં છે એમાં?
આમ જ હતું બોક્સમાં.
પેન્ડલ તો છે ને એમ જ ગોતત. આ તો હાર કહેવાય આને તો.
આને છે ને હાર,
મિત્રો તમે કોમેન્ટ કરી દેજો આને હાર કહેવાય કે સપ્તું ખાલી શું કહેવાય, પેન્ડલ કહેવાય એમ ખાલી, કારણ કે આખો હારે છે ને એટલે એને હાર જ કહેવાય.
આને પેન્ડલ કહેવાય. જો ભાઈઓ છે ને એ કોઈને ખબર નહીં હોય, ભાઈ હોય ને એ બધાને ખબર જ આને પેન્ડલ કહેવાય.
કાંઈ વાંધો નહીં, એ બધી કોમેન્ટ આવશે એટલે ખબર પડી જાય શું છે શું નહીં. જા હવે આ પેન્ડલ સેન્ડલ પહેરીએ, હવે પહેરવાનું છે કે તારે?
આ પેન્ડલ છે, આ સેન્ડલ નથી. હું શું કહું તમને, આ તો ખોટું છે.
હમ
હવે આમ તો જૂનું થઈ ગયું. હું હમણાં એમ કહું કે હાર છોડાઈ લઈએ આપણે.
ઓ કોંગ્રેચ્યુલેશન સેલિબ્રેશન.
હમણાં ભાવ તો ભાવ તો ઓછો થઈ ગયો.
એટલે ના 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 મિત્રો, અત્યારે હોનામાં ભાવ ચડી ગયો ને, નાના માણસો હેરાન થઈ ગયા, હાવ કપાઈ ગયા. હવે આઘી રે આમ આઘી, કાંઈ મારે નથી પહેરવું, જાતું દઈએ.
આમ જોઉં તો મસ્ત લાગે છે. કાંઈ નહીં, મને વરરાજે થાય એ પછી હોનાનો હાર નથી પહેરતા, એ બાઈનો હાર જ પહેરે છે.
હા એવું પહેરે, હા એ એવું પહેરે, જા દિયાવો જાઓ, જાતું દઈએ.
તમે આપી આવો ને જાઓ ને, મારે તૈયાર થવું. આવો, મારે જવાનું છે ખબર.
એ તૈયાર ન કરી થવાનું છે. હા તો ખાલી જઈને ખાલી દઈને આવતા અહીંયા કઈ વાર ન લાગે ખાલી.
હું બેહી રહું પછી
હા કાંઈ વાંધો નહીં, બેસી રહી ગયો જા.
તો હું પાછી અહીંયા બેઠી રહી. આવ્યો સારી હોય બસ મન નું કહેતા.
હો વાહ સાવી. તો અમારા ગામમાં હાથ પડી ગયો છે, અમારા ગોવાળે હાથ પર નાખ્યો હી એમ કર્યું એટલે માલ છૂટી ગયા છે. તો હાલો માલ છોડવાના છે. તો આવ્યા માલ. હી
આ ગામ પેલા ચડ્યો ને આ તો
હી બે ગાઉ, બે વાસળીઓ છે ને એક વાસળો છે.
કઈ ગયું ખોટી એમ નહીં હાલે.
તારો હાથ જ હોટી જેવો છે.
હાલે ખાલી આમ બીવરાવાનો હોય એટલે હાલે.
હમ
હે
હી
કાનુ મામી માલ છોડો.
મિત્રો આપણે આવી ગયા ડાયરેક્ટ સીધા ખેતર, કારણ કે ભાઈ તડકાનું ખેતર આવવું પડ્યું, કારણ કે જાહેર બળી જાય એમ હતી. તો હું હાલો જઈએ આપણે. તો ખેતર આવ્યા એટલે આપણે શું છે કે ભાઈ બ્લોગ સ્ટાર્ટ કરવાનો કંઈ મોકો મળ્યો નતો, એટલે સીધું ખેતર વી આવ્યો ને ખેતર જો ભાઈ આ જાહેર છે ને બળી જાય એમ છે, ભાઈ દાઝવા મળ્યા, તડકો કાંઈ થોડો ભાઈ મૂકે. એટલે હવે છે ને આપણે ફટાફટ થોડુંક પાણી પાઈ દઈએ. મિત્રો તડકામાં તો ભાઈ ટાઢું ટાઢું પાણી, હા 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 મજા જ કંઈક અલગ આવે. અહીંયા તો આપણે પાણી ચાલુ કરી દીધું છે, પાણી જાય છે ધોરિયામાં ભાઈ કયું ન વાળતો તો આ બધે તૂટી ગયેલું છે. હું રાયડું નાખશો? હા એ ભલે જાતું બધે પીવા જ દે પાણી, હું થાકી ગયો વાળી વાળી નાકા તોડી તોડી. ભલે આવતું ભલે જાતું જવા ગયો, બધામાં પાણી જાય ને. મિત્રો હા કંટાળી ગયો જો તમે, અહીં પાછું નાકું તૂટી ગયું, પાણી જાય ધોમ, ભલે જાતું હવે. હાવ થાકી જાય ઘડીએ ઘડીએ, અહીંયા વાળવું અહીંયા વાળવું. આ ચારો પીતો જ નથી, કારણ કે ભાઈ ઢાળ આમ છે એટલે ઢાળ જે બાજુ એ બાજુ પાણી જવાનું છે. કાંઈ વાંધો નહીં, નિરેતે નિરેતે પાઈએ આપણે, જ્યાં આવે ત્યાં શું કહેવાય આગમતે પાઈ દીધું છે. પાણી પાવામાં લાગી હતી બહુ બધી વાર, એટલે હવે છે ને ભાઈ ભૂખે બહુ લાગી છે ને ત્રણ વાગી જશે ને હવે સીધા જઈ ઘેરે ખાઈ લઈ થોડું, એટલે પેટ પૂંજા થઈ જાય. તો મિત્રો આજ બીજો દિવસ થઈ ગયો છે ને બીજા દિવસે આપણે પાછો ફ્રી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને બીજા દિવસે ભાઈ વાતાવરણ જો તમે એવું ને એવું જ છે, કાંઈ ફરક નથી પડ્યો, કારણ કે વાદળાને બધું એવું ને એવું જ છે. ને અત્યારે શું છે કે ભાઈ આજુબાજુ બધે વરસાદ વર્યો હશે, આપણે ન આવે તો સારું, કારણ કે બધાનો વાવેલો થાલ હોય બધો બગડી જાય અત્યારે. ને મારા મમ્મી પપ્પાની સુરતથી આવવાના હતા, સુરતથી આવી ગયા છે ને આવીને પાછા ખેતર વી ગયા છે, કારણ કે ગઢિયાનો જીવ છે ને ઘેરે ન રહે, કારણ કે એને તરત જવું જોઈએ ખેતર જોવા કેમ છે કેમ નહીં, શું થયું છે ખેતર, એ બધી બળતરા હોય એટલે એ ખેતર. મિત્રો સોનલ હાટું છે ને બસ એમાં ઘણી બધી વસ્તુ લેવા છે, હું શું લેવા છે ને એ એના હરખમાં છે હાવ.
તો ફાઇનલી મિત્રો મારા હાહુ હારા સુરત ગયા હતા, એ કાલે વહી આવ્યા છે. અમે કાલે કહેતા ભૂલી ગયા તમને, અમે પાણી વાળવાનું વહી ગયા હતા એટલે. ને મારા માટે છે ને બે ત્રણ વસ્તુ લાવ્યા છે સંજય હાટું, કાંઈ એટલે કાંઈ નહીં.
હમ મેં કઈ મંગાવ્યું નતું એટલે તો તારા એમને લાવ્યા
મેં મંગાવ્યું નતું. એટલો પ્રેમ, એટલો પ્રેમ હાહુ. મારા માટે ચપ્પલ લાવ્યા છે પેલા તો.
તારી. ઓહો હો હો,
આ ફેન્સી છે ને હાવ સિમ્પલ છે, એટલે છે ને અમારે સારું પહેરવા ઘરે લાવ્યા છે એમ.
આ હું બંગડી છે? બંગડી જ છે.
ઉભા રહો, બતાવું મારી વસ્તુ છે.
હા તો બતાય.
તો મારા માટે લાવ્યા છે, ભાવુબેન માટે લાવ્યા છે. મારે બે હાટું સેમ છે, એને ગ્રીન કલર છે અને મારે બ્લેક કલર છે.
વાહ વાહ,
તે બીજું તો આ જો બંગડી છે, કેટલી મસ્ત છે જો.
હા બંગડાન ફંગડાન પણ કેટલાક હવે જોતા હે આવા.
પણ આ બંગડી જો અલગ છે, આ પહેરવી અલગ છે જો.
કેમ અલગ એટલે શું છે? મારે જોવું છે પડે.
કેવી છે, ડાયમંડ વાળી છે, હાચા ડાયમંડ છે.
ઓહો, ડાયમંડ ખોટા આવે એમાં કે હાસા ડાયમંડ કોઈ નાખતા હે કઈ?
આ જો આ છે સડા પગમાં પહેરવાના.
વાહ ભાઈ વાહ, શું વાત છે.
આમ માળા લાગે પણ આમ જો સડા છે,
હમ સડા પણ મસ્ત છે, શું વાત છે.
ફેન્સી.
ફેન્સી સડા પણ નહીં કાઢવાનું કાઢે. હવે આ માળામાંથી અડધા કાપી નાખે એટલે સડા થઈ જાય. જો
આને માળા થઈ કે આમ આપણે આમ માળા થઈ ગઈ.
જો માળા ને બધું થઈ જાય એમ.
કામ ન હોય એટલે જવાનું જ છે. કાલે કામ હોય ને તો જ રહેવાનું.
હા તો જવાનું છે, કામ હોય તો એ રજા રાખી દેવું અહીંયા, બીજું શું હોય અહીંયા.
હમ તમારું કાંઈ કામ નથી, જાઓ હીરા કહું. અહીંયા અમે બેઠા જ બધા, કામ હોય ને તો અમે કર્યા કરશું. હાલો આમ હતાડી આવું પાછો ક્યાંક જવાનું ને.
ઓકે હતાડીએ. હા તારે પાછા શું છે હાસવીને રખાય પાછા ચપ્પલ, આ નકર પાછું હું પહેરી લે.
હું ગમે એ વસ્તુ છે ને મિત્રો હાસવું બહુ,
હા કેમ અહીં બે ગઈ ચપ્પલ ને હતાડી એવી?
બધું હતાડીને મૂકી દીધું, તમને ખબર ન પડે ને.
હા તે તો હું ગમે ત્યાંથી ગોતી લઉં, ઘરમાં છે ને કઈ બહાર છે.
તમે પહેરશો સડા ને ચપ્પલ,
ભલે ને હું ન પહેરું પણ પછી હું હતાડી દઉં ને તને ગોતાવું, જડે જ નહીં તને.
મારી વસ્તુ અડાય નહીં તમારે ખબર છે.
અરે ગમે ત્યાંથી ગોતી લઉં. હમ અજાય
તો હતાડીને હું મળી જાય તમને. ક્યાંક જવું છે, ક્યાંક જવું છે તો હું ગોત એક કલાક મોડું કરાય, તમારે જ નુકસાની છે.
તને પહેરવા નહીં મળે. મારે જોતા ને તારી પાસે રાખ બધું.
હા તો પછી
વિચાર કર્યા જેવો છે, આ કાંઈ ન કરે. મોડું તો છેલ્લે આપણે જ થાય.
કાંઈ નહીં મિત્રો, અમે તો આવી હસી મજાક કરતા જ રહી છીએ. અને હા મિત્રો, જીવનમાં સુખ દુઃખ તો આવ્યા જ કરે, પણ હસવું બહુ જરૂરી છે. તો આજનો બ્લોગ અમારો અહીં સુધી જ છે. તમને
પણ હસવું તો લાટ હોય, પણ દુઃખ આવે તો હસવું કેમ?
હા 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 હા
એમ કાંઈ ન થાય. હા હા હું હું કાંઈ ન થાય, હમ થઈ જાય.
કામ બેઠાય.
આ બસ એમ જ થઈ રહી ખાલી. એટલે આમાં તો ભાઈ સુખીનો દિવસ હોય તે સુખ થાય, દુઃખીનો દિવસ હોય તે દુઃખ થાય, એવું બધું હોય આમાં તો. દિવસો પ્રમાણે હાલવાનું હોય, સુખ દુઃખ પ્રમાણે.
આમ વિચારીએ ને તો દુઃખ જ હોય આખી લાઈફમાં, માણાને ભાગદોડ જ હોય.
હમ
આમ સમય કાઢવો પડે, હસવા માટે પણ સમય કાઢવો પડે કે ભાઈ ખુશ રહો, કાંઈ છે નહીં.
સમય કાઢવો પણ નથી નીકળતો મિત્રો. હાસું કહું ને હું, હાસું કહેજો તમે, કારણ કે સુખ ને દુઃખ જો ભાઈ, જો સુખ આવ્યું હોય તો સુખના દિવસો આપણે સુખીથી કાઢી ને દુઃખ આવ્યું તો દુઃખે આપણે ભોગવવું પડે. એટલે આમાં તો એવું તો ચાલુ જ રહેશે હો.
મારું કેવું છે, સુખ આવે કે દુઃખ, હંમેશા હસતા રહો, કેમ કે નાનકડી જિંદગી છે,
હા એ વાત તારી સાચી છે, હા એ સો ટકાની વાત છે. મિત્રો બધા હસતા રહીજો, બીજું હું આપણે જેમ કહીએ એમ.
હસતા રહેજો. સુખ આવે દુઃખ આવે મિત્રો, તમે ગમે એટલા પરેશાન થાઓ કે રોહો, ગમે કરશો, દુઃખી જેટલા દિવસો હશે તમારા એટલા દિવસથી દુઃખના જ જશે.
હમ ને જ્યારથી સુખ આવશે ત્યારથી સુખ આવી જાય.
કાંઈ નહીં. હમ એમ બિચારાનું સંજય હંમેશા.
રોવાનું.
હાલ વાંધો નહીં.
તો મિત્રો, આજનો બ્લોગ અમારો અહીં સુધી જ છે. કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ બીજા નવા બ્લોગમાં. બધાને જય માતાજી ને બાય બાય.